શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટ યોજાશે. ડો પ્રજ્ઞેશ દવેના સાનિધ્યમાં સમિટ ચાર યોજાશે. અમદાવાદના સાયન્સ સિટીના વિજ્ઞાન ભવનના વિશાળ ડોમમાં આગામી પંદરમી સત્તર માર્ચ યોજાશે સમિટ. ત્રણસો જેટલા બ્રાહ્મણ ઉદ્યોગકારોના સ્ટોલ હશે. અમદાવાદ બ્રહ્મ સમાજના અગ્રણીઓ રાજકોટમાં ઉપસ્થિત રહી આપી માહિતી.
હર મહાદેવ, જય પરશુરામ. હું દિનેશ રાવલ, શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા પ્રવક્તા છું અને પહેલાં તો આ- આપ સર્વે પત્રકારોનું અહીંયા અભિવાદન કરું છું કે આપ સર્વે અહીંયા પધાર્યા છો. હવે આપના સ- પ્રશ્ન મુજબ એ આ ત્રણ દિવસના કાર્યક્રમની અંદર ગવર્મેન્ટ તરફથી જે રા- સરકારી યોજનાઓ છે, સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને એ ક- યોજનાઓ છે, એના માટેના સ્ટોલ છે, એની માટેની સમજદારી આપવાની છે. અને પાર્થભાઈએ અગાઉ કહ્યું કે આમ દસ હજારથી વધારે યુવાનોને રોજગારી આપવાનો મુખ્ય હેતુ અમારો એ છે.
સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા, અ, જેના મુખ્ય કન્વીનર ડૉક્ટર યજ્ઞેશભાઈ દવે છે. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા દ્વારા આગામી ત્રણ બિઝનેસ સમિટ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી છે. એ બિઝનેસ સમિટમાં ત્રણ બિઝનેસ સમિટમાં દસ હજાર યુવકોને અ, રોજગારી આપી હતી. હવે આવતી માર્ચ મહિનાની પંદર, સોળ અને સત્તર તારીખે અમદાવાદ ખાતે સાયન્સ સિટી વિજ્ઞાન ભવન છે, જ્યાં એસી ડોમ છે, ત્યાં આગળ ત્રણ દિવસની બિઝનેસ સમિટ થવા જઈ રહી છે. આ બિઝનેસ સમિટમાં ઓછામાં ઓછા દસ લાખ બ્રાહ્મણો ત્રણ દિવસમાં મુલાકાત કરશે એવો અમને અંદાજ છે અને ત્યાં ઓન the spot દસ હજાર યુવાનોને રોજગારી મળશે. આ બિઝનેસ સમિટમાં યજ્ઞેશભાઈ દવે ખૂબ મહેનત કરી છે અને આ બિઝનેસ સમિટનું ઉદ્ઘાટન અ, રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે થવા જઈ રહ્યો છે. ત્રણ દિવસ અલગ અલગ કાર્યક્રમો છે. પંદર તારીખે ઉદ્ઘાટનના દિવસે સાંજે ધર્મસભાનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જ્યાં તમામ સાધુ સંતોને પણ આમંત્રણ આપવામાં આવ્યા છે. બ્રાહ્મણ સમાજના છસો જેટલા બિઝનેસમેનો છે, જ્યાં ત્રણસો જેટલા સ્ટોર આ સમિટમાં ત્રણસો જેટલા સ્ટોરનું આયોજન કરવામાં આવ્યું છે, જે દરેક સ્ટોર માત્ર બ્રાહ્મણોના જ હશે, એટલે ત્રણસો સ્ટોલ બ્રાહ્મણોના આપવામાં આવ્યા છે. અગાઉ આ જે ત્રણ બિઝનેસ સમિટ સફળતાપૂર્વક પૂર્ણ કરી છે, એના માટે અમે આજે ચોથી બિઝનેસ સમિટ માટે રાજકોટ ખાતે આવ્યા છીએ અને રાજકોટ જે સૌરાષ્ટ્રનું સેન્ટર કહેવાય, તો રાજકોટ ખાતે અમે આજે ઇન્વિટેશન આપવા અને જે રાજકોટના સૌરાષ્ટ્ર ઝોનમાં જે પણ ઉદ્યોગકારો છે એમને મળવા માટે અમે આજે રાજકોટ આવ્યા છીએ.